નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GK માં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતી અને પીએસઆઈ ભરતીને બાબતે એક મોટો ધડાકો એટલે કે મોટી અપડેટ આવેલી છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વની અપડેટ, તે વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો ચેનલ નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુની બેલ આઇકન પ્રેસ કરશો. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, હસમુખભાઈ પટેલ સરે એક મહત્વની અપડેટ આપેલી છે કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં અરજી કરનાર દરેક ઉમેદવારને ભરતી પ્રક્રિયામાં ભાગ લે તેવી અપેક્ષા છે. દરેક ઉમેદવાર અત્યારથી મહેનત કરે અને સ્પર્ધા કરે. કોઈ ઉમેદવાર કોઈ પણ તબક્કે પોતાની ઉમેદવારી પાછી ન ખેંચે. જે લોકો આ નોકરી કરવા ના માંગતા હોય તે પણ પ્રક્રિયામાંથી પસાર થશે તો લાભ થશે. તો હસમુખભાઈ પટેલ સરે સારી એવી વિનંતી કરેલી છે કે આ ભરતી પ્રક્રિયામાં દરેક ઉમેદવાર છે એ ભાગ લે તેવી અપેક્ષા છે. સાથોસાથ અત્યારથી મહેનત કરે અને સ્પર્ધા કરે, જેનાથી વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા ગમે ત્યારે આવે તો વાંધો ના આવે. તો તમારી મહેનત છે વિદ્યાર્થી ભાઈ બહેનો શરૂ રાખજો, આવું હસમુખભાઈ પટેલ સરે એક સારી એવી વિનંતી કરી છે. જે લોકો પણ આ નોકરી કરવા ન માંગતા હોય તેમને પણ હસમુખભાઈ પટેલ સરે વિનંતી કરી છે કે આ ભરતી પ્રક્રિયામાંથી પસાર થાવ અને લાભ લ્યો અને તમારી ઉમેદવારી જે છે એ પાછી ના ખેંચો. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો હસમુખભાઈ પટેલ સરે સારી એવી લોકોને વિનંતી કરેલી છે, વિદ્યાર્થીઓને વિનંતી કરેલી છે કે પોતાની ઉમેદવારી પરત ના ખેંચે અને કન્ટિન્યુ આ ભરતીમાં ભાગ લે. તો આ એક મહત્વની અપડેટ હતી.